નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમુક વાર જીવનમાં એવી ઘટના બની જતી હોય છે કે જે કોઈને સપને પણ નહીં વિચારી હોય એવી ઘટનાઓ બની જતી હોય છે, જેનાથી જીવનની ખુશી માતમમાં પસરી જતી હોય છે. રૂવાટા ઊભી કરી દે તેવી આ ઘટના ઉત્તર પ્રદેશમાંથી સામે આવી છે, જ્યાં એવી ઘટના છે કે સુહાગરાતના દિવસે જ દુલ્હા દુલ્હનની અર્થીઓ ઉઠી હતી. પ્રતાપસિંહ યાદવ બાજુના ગામની પૂજા નામની છોકરી સાથે તેના લગ્ન નક્કી થયા હતા. પરિવારના લોકો ધામધૂમથી દીકરાની જાન લઈને ગયા હતા. સામાજિક રીતિ રિવાજોથી બંનેના લગ્ન કરાવવામાં આવ્યા હતા. પૂજાની વિદાય કરીને તેને સાસરિયામાં લાવવામાં આવી હતી. ધૂમધામથી પૂજાના ગૃહ પ્રવેશ પણ કરાવવામાં આવ્યા હતા. સાંજે જમીને તે બંને પોતાની પહેલી રાત એટલે કે સુહાગરાત મનાવવા માટે રૂમમાં ગયા હતા. સવારે મોડે સુધી પણ તે બહાર ના આવતા પરિવારના લોકો તેને અવાજ લગાવ્યો હતો, પણ તે બહાર આવ્યો ન હતો. ત્યારે દરવાજો તોડીને જોયું તો બંનેના પલંગ પર મૃતદેહ મળી આવ્યા હતા. આ જોઈને આખા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. લગ્નના બીજા જ દિવસે પતિ પત્નીનું મૃત્યુ થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. લગ્નના બીજા જ દિવસે નવદંપતીનું મૃત્યુ થઈ ગયું હતું અને તેની અંતિમ યાત્રા નીકાળતા આખા ગામમાં માતમ છવાઈ ગયો હતો. આખું ગામ ધુસકે ધુસકે રડી પડ્યું હતું. તપાસ કરતા જણાવવા મળ્યું હતું કે હાર્ટ એટેકથી બંનેનું મૃત્યુ થયું છે.